ભચાઉ નગરપાલિકા ચૂંટણીમાં ભાજપનો પેનલ ટુ પેનલ વિજય ભચાઉ નગરપાલિકા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય મેળવ્યો છે ભાજપના તમે તમામે તમામ અઠ્યાવીસ ઉમેદવારો પેનલ ટુ પેનલ જીતવા સફળ રહ્યા હતા જ્યારે કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો થઈ ગયો છે શહેરની અઠ્યાવીસ બેઠકો પર ભાજપે બહુમતી સાથે કબજો મેળવી લીધો છે જેના કારણે સમગ્ર શહેરમાં જીતની ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો આ ભવ્ય વિજય બાદ ભચાઉ ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા શહેર પ્રમુખ વિશાલ કોટક જિલ્લા જિલ્લા પંચાયત અધ્યક્ષ નકસિંહ જાડેજા જયદેવસિંહ જાડેજા અર્જુનભાઈ રબારી અવિનાશ જોશી રાજેન્દ્ર ઠક્કર આઈજી જાડેજા જાગૃતિબેન શાહ રૂપલ દેસાઈ સહિત અન્ય નેતાઓએ બચાવના વિકાસ માટે સંકલ્પ કર્યો હતો ભાજપના આગેવાનોએ ભવ્ય વિજય સભા સાથે રેલી યોજી હતી જેમાં મતદારોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આ ઉજવણીમાં જીતેલા તમામ ઉમેદવારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા ભાજપના નેતાઓએ ભચાઉ શહેરના વિકાસ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવાની પણ જાહેરાત કરી હતી

લોકો છ સીટ ઉપર લડતા રહ્યા હતા પરંતુ આજે ગૌરવ સાથે જે બચાવની એક વાત પર દરેક સમાજની સાથે લઈને વાત ચાલી ત્યારે આજે બચાવ કાથી અઠ્યાવીસ છે એ બચાવે ભારતીય પાર્ટીની છે અને બચાવને એક કોંગ્રેસ બચાવ બનાવ્યું છે આ સમગ્ર પ્રક્રિયામાં આપણા કચ્છના લોકપ્રિય સાંસદશ્રી વિનોદભાઈ ચાવડાજી જેના ભારતીય પાર્ટી જે જીત ભારતીય જનતા પાર્ટીએ મેળવી છે એ લોકોની વચ્ચે રહી લોકોની સાથે રહી અને લોકો માટે સતત પ્રયત્નશીલ રહેશે કામ કરતા રહેશે એ જગ્યા ફરી એકવાર સર્વેને ખૂબ શુભકામનાઓ ખાસ તો કોંગ્રેસનો સુપડા સાફ થઈ ગયા છે ત્યારે મતદારોને શું સંદેશ આપશો મતદારોએ સમગ્ર લોકોને સંદેશ આપ્યો છે કારણ કે જે જીત મેળવી છે એ મતદારોએ આપી છે પ્રમુખ આપણે ભવ્ય બે શબ્દ કેશું જે રીતે ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી માનનીય વિરેન્દ્રસિંહજી દ્વારા દરેક સમાજોને બોલાવી અને બચાવની અંદર સામાજિક સમરસતાનું વાતાવરણ એ ઊભું કર્યું હતું એમાં માત્ર કોંગ્રેસ દ્વારા ચાર ઉમેદવારો ઉભા રહ્યા હતા છ સીટ પર બાકીના તમામ ઉમેદવારો એ પોતાના ફોર્મ પરત લઈ લીધા હતા અને વિનરી બાવીસ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના થયેલ હતા અને બાકીના ચાર ઉમેદવારોએ ચૂંટણીમાં ફોર્મ પરત ન લેતા આ ચૂંટણી થઈ હતી અને એ ચૂંટણીમાં આજે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે જેમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની ડબલ એન્જિનની જે સરકાર છે એ ડબલ ઇન્જિનની સરકાર અને કને માનનીય વિરેન્દ્રસિંહજી માલતીબેન અમારા જનકસિંહજી અને રાજાભાઈ જે રીતે કુલદીપસિંહજીની મહેનત હતી અને તેઓ જે આજે રાપર છે અને એમણે પણ આજે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી છે દરેકે દરેક ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ જયારે કામે લાગી છે અને ભારતીય જનતા પાર્ટીનો નિયમ છે કે પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી એટલા માટે ભારતીય જનતા પાર્ટી માત્ર કોઈ ચૂંટણીલક્ષી તૈયારી નથી કરતી પરંતુ પ્રજાની વચ્ચે નહીં અને જમીન સ્તરનું કામ જે કરતી હોય તો એ ભારતીય કરી રહી છે એટલે ચૂંટણી સમયે પણ ભારતીય જનતા પાર્ટીને વધારે કોઈ પ્રચાર પ્રસારની જરૂર નથી કારણ કે જમીન સ્તરનું કામ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે છે જેના કારણે આજે આપ રિઝલ્ટ જોઈ શકો છો જે સમરસતાની વાત માન્ય વિરેન્દ્રસિંહજી દ્વારા કરવામાં આવી હતી કે સમરસતાની વાત જે ચાર ઉમેદવારોએ ન સ્વીકારી જેના કારણે આજે એમની અમુક ઉમેદવારોની ડિપોઝીટ પણ દૂર થઈ ગઈ છે જે પરિણામ આપ જોઈ શકો છો અને અઠ્યાવીસ સીટો ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં જ આવી ગઈ વિજય ઉત્સવ છે ત્યારે દિવાળી જેવો માહોલ છે ભચાઉમાં એ વિષય આપ આ વિજય ભચાઉ ગામનો છે ભચાઉ તમામ સમાજો સામાજિક છે જ્યારે આ ચૂંટણી નું એનાઉન્સમેન્ટ આવ્યું ત્યારથી જ નક્કી હતું કે ગામ ભારતીય જનતા પાર્ટી વિજે તરફ તો હતી જ કે પહેલાંથી જ ભારતીય જનતા પાર્ટી સાથે તમામ જનતા છે પણ મારા ફાધરને જે અપીલ મૂકી પ્રજા વચ્ચે કે ભાઈ આ ગામને એક પરિવાર છે એને પરિવાર તરીકે જ આપણે પહેલાં બેસીને નક્કી કરી લઈએ અને આખું ગામ સમરસ થઈ જાય આખું ગામ સમરસ થઈ ગયું માત્ર ત્રણ ચાર ઉમેદવારો કોંગ્રેસના નામ પુખ્ત લડ્યા એની પણ ડિપોઝીટ ગઈ છે મતલબ ગામ એક સાથે એક અડીખમ છે એક પરિવારની જેમાં ગામ રહે છે અને આ ભારતીય જનતા પાર્ટીના વિકાસની મોદી સાહેબની બધાની વિચારધારાને લઈને ભારતીય જનતા પાર્ટી તમામ નેતૃત્વ ભાવતીબહેન બધા જના સહયોગથી સૌ સારી રીતે ઇલેક્શન લડાણું અને જીતી ગયાથી તમામ